કહેવાઈ રહ્યું છે કે વર્ષના અંત સુધીમાં તો સંગઠનની રચનાની કામગીરી છે સંપૂર્ણપણે પૂર્ણ થઈ જશે. આ બધાની વચ્ચે અટકળો કેબિનેટ મંત્રીઓને લઈને પણ અનેકવાર થઈ ચૂકી છે અને એવી જ અટકળો એકવાર ફરી શરૂ થઈ છે. તમને યાદ જ હશે, થોડા ટાઈમ પહેલાં જ ચર્ચા હતી કે સૌરાષ્ટ્રના દિગ્ગજ બે નેતાઓ જયેશ Radadiya અને Rivaba જાડેજાને આ મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે, તેમનો સમાવેશ કેબિનેટમાં થઈ શકે છે. આ બધાની વચ્ચે ત્રીજું નામ પણ ઉમેરાઈ ગયું છે અને અટકળો વહેતી થઈ રહી છે, ખાસ કરીને સૌરાષ્ટ્રની રાજનીતિમાં, કે રીવાબા જાડેજા, જયેશ Radadiya અને ઉદય કાનગડનું નામ છે એ નક્કી જ માનવામાં આવી રહ્યું છે. આ ત્રણેય નેતાઓનું નામ શા માટે નક્કી માનવામાં આવી રહ્યું છે તેના પાછળ પણ અનેક સમીકરણો જવાબદાર છે. પરંતુ અહીં આપણે એક વાત તો સ્પષ્ટપણે યાદ રાખવી જોઈએ કે સૌરાષ્ટ્રની રાજનીતિમાં છેલ્લા કેટલાય દિવસથી ઉથલપાથલ જોવા મળી રહી છે. વાકયુદ્ધ પણ અવારનવાર સામે આવી રહ્યા છે, જેના કારણે જયેશ Radadiya પણ હર હંમેશ લાઇમલાઇટમાં રહી રહ્યા છે. એની સાથે સાથે રીવાબા જાડેજાની જો આપણે ખાસ વાત કરીએ તો કદાચ માનવામાં આવી રહ્યું છે કે ક્ષત્રિયોને મનાવવા માટે રીવાબાને સ્થાન આપવામાં આવી શકે છે, કારણ કે લોકસભાની ચૂંટણી પહેલાં જે હિસાબથી ક્ષત્રિય આંદોલન ચાલ્યું તેને જોતા એવું લાગે છે કે રીવાબા જાડેજાનું નામ એમાં હોઈ શકે છે. અને હવે ત્રીજા નામની ચર્ચા, ઉદય કાનગડના નામની ચર્ચા જે ચાલી રહી છે તેને લઈને પણ અનેક તર્ક વિતર્ક સેવાઈ રહ્યા છે. ચર્ચા તો એવી પણ છે કે કદાચ સૌરાષ્ટ્રમાં અત્યારે જે હિસાબથી કોંગ્રેસ એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે, રાહુલ ગાંધી પણ આવવાના છે અને મોરબીથી શરૂઆત કરવાના છે તેમની યાત્રાની આવનારા દિવસોમાં ઓગસ્ટ મહિનામાં, એ પહેલાં અત્યારે Uday Kangad પણ એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યા છે, એટલા માટે કદાચ એમના નામની ચર્ચા છે એ વહેતી થઈ છે કે આમને પણ સ્થાન મળી શકે છે. બીજા સમીકરણ એ પણ છે કે સૌરાષ્ટ્રમાં અત્યારે જીજ્ઞેશ મેવાણી છે એ ફૂલ એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યા છે. જીજ્ઞેશ મેવાણી લોકસભાની ચૂંટણી બાદ જ્યારથી મેદાનમાં આવ્યા છે ગુજરાતમાં, એ સૌરાષ્ટ્રમાં વધારે જોવા મળી રહ્યા છે અને જેને લઈને એવું પણ માનવામાં આવી રહ્યું છે કે જીજ્ઞેશ મેવાણી રાહુલ ગાંધી આવે એ પહેલાં એક માહોલ બનાવવા માંગે છે. પરંતુ એ વાત ન ભૂલવી જોઈએ આપણે અહીં સૌ કોઈને કે ટીઆરપી ગેમ ઝોનમાં જ્યારે માસિક પુણ્યતિથિ હતી, એક મહિનાનો સમય જે છે એ પૂર્ણ થઈ ગયો હતો અને ત્યાં જે બંધનું એલાન કરવામાં આવ્યું હતું એ માત્ર ને માત્ર કોંગ્રેસના કારણે બંધનું એલાન કરવામાં આવ્યું અને એમાં સૌ કોઈ ભાગીદાર બન્યા. સૌ કોઈએ એ કોંગ્રેસની વિનંતીનું પાલન કર્યું અને એ વિનંતી સ્વીકારી. જીજ્ઞેશ મેવાણીએ હાથ જોડીને ત્યાં તેઓ રાજકોટના માર્કેટમાં પહોંચ્યા હતા અને હાથ જોડીને વિનંતી કરી કે તમે માત્ર અડધા દિવસ માટે તમે તમારી દુકાનને બંધ રાખો અને ટીઆરપી ગેમ ઝોનના જે પીડિત પરિવારો છે એમને ન્યાય મળે તે હેતુથી આ ઉદ્દેશ કરવામાં આવ્યો હતો. એ સમીકરણ જે સેટ કરવામાં આવ્યા એ બાદથી જ આખો જે ઘટનાક્રમ રાજનીતિમાં, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં, એ બદલાયેલો સ્પષ્ટપણે જોવા મળ્યો, કારણ કે અહીં કોંગ્રેસ એક જીવંત થવાનો પ્રયત્ન કરી રહી હોય તેવું લાગી રહ્યું છે. એટલા માટે જિગ્નેશ મેવાણી અત્યારે ફૂલ્લી એક્ટિવ મોડમાં ત્યાં જોવા મળી રહ્યા છે. નો ડાઉટ એમની સામે હવે ઉદય કાનગડના નામની પણ ચર્ચા ચાલી રહી છે. ચર્ચા એ પણ પકડી છે કે કદાચ ઉદયભાઈ પણ ત્યાં ફૂલ એક્ટિવ મોડમાં છે અને એટલા માટે કદાચ બંને વચ્ચે કાંટાની ટક્કર પણ હોઈ શકે છે. ગુજરાત ભાજપ સંગઠન રચના પણ પૂર્ણ થશે અંત સુધીમાં, તે ધ્યાન રાખીને મંત્રીમંડળમાં ફેરફાર થશે. હાલમાં જ તમામ મંત્રીઓને 20 જુલાઈ બાદ નીતિ વિષયક નિર્ણયો નહીં લેવાની સૂચના પણ આપી દેવામાં આવી હતી. મંત્રીમંડળમાં ફેરફારની ચર્ચાઓએ પણ વેગ પકડ્યું ત્યારે જે માહિતી સામે આવી તે મુજબ લોકસભા ચૂંટણીમાં જે રીતે ખાસ કરીને રાજકોટથી શરૂ થયેલા ક્ષત્રિય આંદોલન છતાં પણ ભાજપને rajkot જ નહીં, જામનગર સહિતની બેઠક પર ધીંગી સરસાઈથી વિજય થયો અને ભાજપ હવે ક્ષત્રિય સમાજમાં ભાજપ વિરુદ્ધ મોટા પાયે મતદાન થયું નથી તે નિશ્ચિત થતાં આ સમાજને આભાર સ્વરૂપે મંત્રીમંડળમાં નવા બે સ્થાન આપે તેવી શક્યતા વર્તાઈ રહી છે. લેઉવા પટેલને rajkot જિલ્લામાં પ્રતિનિધિ નથી. જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયા પણ લેઉવા પટેલ છે, પણ હાલ ઇફકો ચૂંટણી અને ખોડલધામ સાથેનો વિવાદ તેમની સામે હોવાની પણ ચર્ચા છે અને ખોડલધામના વડા તેમના વિશ્વાસુ રમેશ ટીલાણાને મંત્રી બનાવી તેમનું વર્ચસ્વ બતાવવા જોર લગાડે છે. જ્યારે પોરબંદર બેઠક પર 1 લાખથી વધુ મતે જીતેલા અર્જુન મોઢવાડિયાને કેબિનેટ અને તે પણ કૃષિ મંત્રી બનાવાય તેવી ચર્ચા છે. મોઢવાડિયાએ હાલમાં જ પોતાના ખેતરમાં ટ્રેક્ટર ચલાવતા હોય તેવો વિડીયો અપલોડ કર્યો. ભાજપના અનેક ધારાસભ્યો મૂળ કોંગ્રેસના અને ભાજપ ટિકિટ પર ચૂંટાયેલા ધારાસભ્યોને કેટલું વજન અપાય છે તેના પર નજર રાખીને બેઠા છે. જોકે પક્ષના સૂત્રો એવું પણ જણાવી રહ્યા છે કે મૂળ કોંગ્રેસી માટે કોટા નિશ્ચિત છે, તેથી બે નવા ચહેરાઓ આવશે તો બે પક્ષમાંથી જશે, એ અત્યારે વાત છે એ કન્ફર્મ છે. ત્યારે જિગ્નેશ મેવાણી સામે જૈસે કો તૈસાના ન્યાયે Uday Kangad, આવું શા માટે અમે કહી રહ્યા છીએ? તો રીવાબા જાડેજાને કેબિનેટમાં સમાવેશ થાય તો રાજકોટના મહિલા ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાનું પત્તું કપાશે તેવી નિશ્ચિત વાત છે. rajkot જે એક સમયે ભાજપ માટે ગઢ અને ગૌરવ હતું તે ક્ષત્રિય આંદોલન અને તે બાદ ટીઆરપી અગ્નિકાંડથી મોવડી મંડળ માટે સતત મુશ્કેલીઓ સર્જાઈ રહ્યું છે. તેમ ટીઆરપી કાંડ તો ભાજપ માટે વહીવટી ક્ષમતા અને ભ્રષ્ટાચાર બંને માટે બચાવ કરવું મુશ્કેલ બની ગયું છે. તેમાં ભાનુબેન બાબરિયા ટૂંકા પડતા હોવાની ચર્ચા છે. આ સાથે જ કોંગ્રેસના યુવા ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની rajkot અને સૌરાષ્ટ્રમાં સક્રિય બન્યા તેનો મુકાબલો કરવા માટે ભાજપ rajkot માં વિકલ્પ મજબૂત નેતૃત્વ આગળ ધરાવે તેવી માંગ છે. તેથી rajkot માં વિધાનસભા 68ના ધારાસભ્ય Uday Kangad પર નજર છે. તેમને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. જો કે માનવામાં આવી રહ્યું છે કે ખોડલધામ તરફથી અને આ ઉપરાંત કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને rajkot ના સાંસદ પરસોત્તમ રૂપાલાએ વિધાનસભા 70ના ધારાસભ્ય રમેશ ટીલાણાને મંત્રીમંડળમાં સમાવેશ માટે તરફેણ કરી છે. ત્યારે કહેવાય છે કે Uday Kangad, જયેશ Radadiya અને Rivaba મંત્રી બનવા જઈ રહ્યા છે એવી ચર્ચા છે. ખોડલધામ જો કે રમેશભાઈ ટીલાણાને મંત્રી બનાવવાનો આગ્રહ રાખે છે તેવું પણ કહેવાય રહ્યું છે. તો હવે જોવું ખૂબ જ રસપ્રદ રહેશે કે કેટલા મંત્રીઓના પત્તા કપાય છે અને કયા નવા મંત્રીઓને સ્થાન મળે છે, કારણ કે કહેવામાં આવી રહ્યું છે કે આશરે 7થી 10 જે ચહેરાઓ છે તેમને બદલવામાં આવી શકે છે. નવી તક છે એ પણ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવેલા નેતાઓને પણ મળી શકે છે. ત્યારે હવે જ્યારે નામોની ઘોષણા થશે ત્યારે સમય ખબર પડશે કે આખરે જે નામની ચર્ચા અને અટકળો આટલા સમયથી વહેતી થઈ હતી એ સાચા સાબિત થાય છે કે કેમ, અને એની સાથે સાથે કે ભારતીય જનતા પાર્ટીમાં જે નેતાઓને સ્થાન મળે છે, ચાન્સ મળે છે, એ ચાન્સ મળવાથી કેટલા નેતાઓ નારાજ થાય છે. અત્યારે આ રિપોર્ટ પર બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. નમસ્કાર.